પત્નીનો હત્યારો પંદર વર્ષ પછી ઝડપાયો, જવાહરનગર પોલીસની શોધખોળ સફળ, નાલગોંડા તેલંગાણાથી આરોપીની ધરપકડ. વડોદરા, તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ. જવાહરનગર પોલીસ સ્ટેશનના ટોપ ટેન નાસતા ફરતા આરોપીઓમાંથી એક આરોપીને અંતે પંદર વર્ષ બાદ પોલીસના જાળમાં પકડાયો છે. બે હજાર દસમાં પત્નીને જીવતા સળગાવી નાસી છૂટેલ આરોપીને પોલીસે તેના વતન નાલગોંડા, તેલંગાણા રાજ્યથી ઝડપી પાડ્યો છે. આ પ્રકારની કાર્યવાહી police commissioner Shri, additional police commissioner Shri, D C P zone એક, બી ડિવિઝન એસીપી ના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે, જેના ભાગરૂપે ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધીના ફરાર આરોપી પકડી પાડો અભિયાન દરમિયાન આ સફળતા મેળવેલી. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર દસના રોજ રણોલી ગામમાં રેલવે ક્વાર્ટર્સ નજીક રહેતા દંપતી વચ્ચે ઘરમાં થયેલી બોલાચાલી પછી પતિએ પત્ની પર કેરોસીન છાંટી તેને જીવતા સળગાવી કૃત્ય રચ્યું હતું. દર્દીની સારવાર દરમિયાન મોત થતાં જૂના આઈપીસી કલમ ત્રણસો બે સહિતના ગંભીર ગુનો નોંધાયો હતો. ત્યાર પછી આરોપી ફરાર થઈ ગયો હતો. કેવી રીતે પકડાયો આરોપી? સૌપ્રથમ મળેલી ગુપ્ત માહિતીના આધારે આરોપી હાલ તેના મૂળ ગામ મથ્યુલામા ગુડેમ, નાલગોંડા જિલ્લો, તેલંગાણા ખાતે હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ના નેતૃત્વ અને સેલ્યુલર અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે નાગરિક વસ્તીમાં રહેતા આરોપીને શોધી કાઢવામાં આવ્યો. એક સ્પેશિયલ ટીમ તેના વતન પહોંચીને સફળતાપૂર્વક ધરપકડ કરી અને વડોદરા શહેર લાવી ગુનો ડિટેક્ટ કર્યો. આ કિસ્સો વડોદરા શહેર પોલીસ માટે એક મહત્વપૂર્ણ સફળતા ગણાય છે, કારણ કે વર્ષોથી નાસતો ફરતો હત્યારો આરોપી આખરે કાયદાના ચક્રમાં આવી ગયો છે. આવી વધુ કામગીરીથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સુરક્ષા માટે નાગરિકોનો વિશ્વાસ વધશે. Story report by Nikhil Gayke, Vadodara.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.